અમદાવાદ શહેરમાં વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા માટે, વરસાદી પાણી રસ્તા પર ભરાવાની સમસ્યા હળવી કરવા માટે કોર્પોરેશને અત્યાર સુધીમાં એકસો એકત્રીસ સોસાયટીઓમાં પરકોલેટિંગ વેલ બનાવ્યા છે, ત્યારે છાસઠ સ્થળો પર પરકોલેટિંગ વેલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. ઓઢવમાં ગયા વર્ષે જ્યાં એક કલાકમાં પાણી ઉતરી જતું હતું, ત્યાં આ વર્ષે પાણી વધારે સમય સુધી ભરાયેલું રહે તે બાબતે ચકાસણી કરવા માટે કમિટીએ પ્રશાસનને સૂચના પણ આપી છે. કોર્પોરેશન અનુસાર શહેરના વિવિધ વિસ્તારની સોસાયટીઓમાં પરકોલેટિંગ વેલ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં સૌથી વધારે પરકોલેટિંગ વેલ પશ્ચિમ ઝોનમાં બનાવવામાં આવ્યા છે, જ્યાં છોતેર પરકોલેટિંગ વેલ બનાવ્યા બાદ તેની ચકાસણીમાં પાંચ પરકોલેટિંગ વેલ યોગ્ય રીતે પાણી લઈ શકતું ન હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. આ ઉપરાંત શહેરમાં વરસાદી પાણીની સમસ્યા હળવી કરવા માટે પશ્ચિમ ઝોનમાં ચોવીસ સ્થળો પર ખંભાતી કૂવા પણ બનાવવામાં આવ્યા છે.